આધુનિક યુગમાં પણ સમાજને શર્મસાર કરતો અંધશ્રદ્ધાનો એક ઘૃણાસ્પદ કિસ્સો મહેસાણા જિલ્લાના vijapur તાલુકાના gerita ગામમાં સામે આવ્યો છે, જ્યાં એક પરિણીત મહિલાના ચારિત્ર પર શંકા રાખીને તેની પવિત્રતા સાબિત કરવા માટે સાસરિયાઓ દ્વારા ઉકળતા તેલમાં હાથ નખાવવાની ક્રૂર ઘટના બની હતી. એટલું જ નહીં, પીડિતા પર ગરમ તેલ પણ નાખવામાં આવ્યું હોવાનો આરોપ છે. આ મામલે પોલીસે પીડિતાની નણંદ અને નણદોઈ સહિત ચાર લોકો સામે વિરુદ્ધ ફરિયાદ નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. vijapur તાલુકાના gerita ગામમાં રહેતી એક પરિણીતા પર અન્ય પુરુષ સાથે સંબંધ હોવાનો વહેમ રાખી શંકાને આધારે પરિણીતાને પોતાની પવિત્રતા સાબિત કરવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. સમાજમાં પ્રવર્તી કુરિવાજ અને અંધશ્રદ્ધાને વશ થઈને સાસરિયાઓએ અગ્નિ પરીક્ષા જેવી પ્રથા અપનાવી હતી. આરોપ છે કે પીડિતાને ગરમ ઉકળતા તેલની કડાઈ પાસે લાવીને તેમાં હાથ નાખવા માટે મજબૂર કરવામાં આવી હતી.
મહેસાણા જિલ્લાના vijapur તાલુકાના gerita ગામમાં રાધનપુરની મહિલા છે કે જે મજૂરી કામે આવી છે. નીરુબેન નામની મહિલા ઉપર શંકા, કુશંકા અને અંધશ્રદ્ધામાં ભોગ લેવાયો છે અને અત્યારે ઉકળતા તેલમાં હાથ બોળાવવાથી નણંદ, નણદોયા અને પરિવારના સભ્યો સામે પોલીસ ફરિયાદ પણ દાખલ થઈ છે. પરિણીતા છે, અત્યારે હોસ્પિટલમાં દાખલ છે અને 21મી સદીમાં આવું અંધશ્રદ્ધાના બનાવો વારંવાર બને છે, તેનાથી વિજ્ઞાન જાથા ચિંતિત છે. આવા બનાવનું પુનરાવર્તન ન થાય તેના માટે હોસ્પિટલમાં દાખલ થયેલી મહિલાની જાત મુલાકાત કરશે અને આવા બનાવનું પુનરાવર્તન ન થાય તેના માટે વિજ્ઞાન જાથા કટિબદ્ધ છે. આપણે ચંદ્ર મંગળ ઉપર યાન છોડી અને ત્યાંની વસવાટની તૈયારી કરીએ છીએ ત્યારે અંધશ્રદ્ધાના બનાવો વારંવાર ગુજરાતમાં બને છે, ત્યારે આપણું શરમથી માથું ઝૂકી જાય છે. તો આ મહેસાણાની જે વિજાપુરની ઘટના છે, આ ઘટના સંબંધી જે કોઈ જવાબદારો હોય અને જે પોલીસ તપાસમાં નામ ખુલે તેની સામે કડકમાં કડક કાર્યવાહીની વિજ્ઞાન જથ્થા માંગ કરે છે.